હિન્દુ સનાતન ધર્મના બહોળા પ્રચાર અને જનજાગૃતિને લઈને સુરતમાં સનાતન ધર્મ જ્ઞાન ગોષ્ઠીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સનાતન ધર્મ જ્ઞાન ટ્રસ્ટ ભારતે દરેક રાજ્યમાં પોતાની શાખાઓ ઊભી કરી સનાતન ધર્મના રક્ષણ માટેની કામગીરી કરવા સંતો મહંતોની નિમણૂક કરી હતી. આ કાર્યક્રમમાં દ્વારિકાના જગતગુરુ શંકરાચાર્ય સ્વામીએ જણાવ્યું હતું કે સનાતન ધર્મ હિન્દુ ધર્મનું પ્રમાણ છે અને તેના બતાવેલા આદર્શ પર ચાલે છે. વધુમાં તેમણે કહ્યું કે પાઠ્યપુસ્તકોમાં જે આરાધ્ય દેવો અંગે વિવાદિત લખાણો છે તે દૂર થવા જોઈએ, સાથે દેવી દેવતાઓનું અપમાન ન થવું જોઈએ.
આજે જે સભા ભરાણી છે એ સનાતન ધર્મની ગોષ્ઠી કરવા માટે. સનાતન ધર્મ જે છે એની અંદર કોઈ વ્યક્તિઓ મનસ્વી રીતે વર્તન ન કરે, ભવિષ્યમાં સનાતન ધર્મની પરંપરા કઈ રીતે જળવાય અને વિશેષ ને વિશેષ લોક હૃદયમાં ધર્મ ભાવનાઓ, શ્રદ્ધાઓ કેમ સ્થાપિત થાય અને રાષ્ટ્ર પણ ઉન્નતિના શિખર ઉપર કેમ જાય, આની વિચારણા. કારણ કે આખર વ્યક્તિ ધર્મપરાયણ હોય એ જ વ્યક્તિ પ્રગતિ કરી શકે. ચાહે વ્યક્તિ હોય, સમાજ હોય, ગામ હોય કે રાષ્ટ્ર હોય, ધર્મ વગર કોઈ વ્યક્તિ હોઈ શકે જ નહીં.
सनातन धर्म है श्रुति स्मृति सदाचारः स्वस्य च प्रियमात्मनः एतच्चतुर्विधं प्राहु साक्षात् धर्मस्य लक्षणम्। ये धर्म का लक्षण है। धर्म के लक्षण बहुत किए जा सकते हैं, अभी वह अवसर यहाँ नहीं है। मूल बात यह समझनी है कि हम सनातन धर्मी हैं तो सनातन धर्म का क्या लक्षण है। अभी हमने जो आपसे कहा वह धर्म का लक्षण है। श्रुतियों के अनुसार, वेदों के अनुसार, सदाचार के अनुसार, कामचार, कामवाद, काम भक्ष से ऊपर उठकर मनमाना नहीं करना है, मनमाना नहीं बोलना है, मनमाना भोजन भी नहीं करना है।
ધર્મની અંદર ક્યારે વિભાજન નથી હોતું. ધર્મ એક જ છે. એની કાર્ય કરવાની પ્રણાલિકા અને પદ્ધતિની અંદર દેશ, કાળ, પ્રાંત, પ્રદેશ, ભાષા અને રુચિ એનો જ્યારે પ્રભાવ પડતો હોય ત્યારે રીતની અંદર પરિવર્તન થાય છે. એની અંદર એ રીતની અંદર ક્યાંક મહદ અંશે કે ન્યૂન અંશે એની અંદર થોડા ઉતાર ચઢાવ જોવા મળતા હોય છે, પણ ઉદ્દેશ સરનો એક છે. આકાશમ પતિતમ તોયમ યથા ગચ્છતિ સાગરમ સર્વદેવ નમસ્કારમ કેશવમ પ્રતિ ગચ્છતિ. જેમ વરસાદનું પાણી વરસે નદી નાળાના રૂપમાં એ અંતે સમુદ્રની અંદર ભળી જાય, એમાં તમામ ચેતનાઓ જે છે એ અંતે પરબ્રહ્મ પુરુષોત્તમની અંદર એકાગ્ર થવાની પામતી હોય.